નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ફોરેનમાં ફરવાના શોખીનો માટે ખુશખબર. અમદાવાદ એરપોર્ટ પરથી બેંકોક, કુઆલાલંપુર અને જેદ્દાહ સહિતના આંતરરાષ્ટ્રીય સ્થળોની ફ્લાઇટ શરૂ થશે. ગરમીની રાત પાડી. ભાવનગરમાં એકસો ઓગણીસ વર્ષમાં પાંચમી વાર તો અમદાવાદમાં ચોસઠ વર્ષમાં ચોથી વાર રાત્રે સૌથી ઊંચું તાપમાન. રાજ્યભરમાં આરટીઓ કચેરીમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ફરી શરૂ થયા. ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક માટેનું સર્વર છેલ્લા બાર દિવસથી બંધ હતું. ગુજરાતમાં રહેશે વોર્મ નાઇટ્સ, હવામાન વિભાગે કરી આગાહી. નર્મદા કેનાલનો પાણી પુરવઠો એકત્રીસ માર્ચે બંધ કરવામાં આવનાર છે. કેનાલમાં પાણી બંધ કરવાની જાહેરાતથી ખેડૂતોમાં નારાજગી. સમાચારોમાં વાત કરીએ તો ગુરુવારે બપોર પછી સોનાનો ભાવ વધીને રૂપિયા ઓગણસિત્તેર હજાર પાંચસો સાથે ઓલ ટાઈમ હાઈ થઈ ગયો હતો. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું ઉંચકાઈ બે હજાર બસો અગિયાર ડોલર અને એમસીએક્સ છાસઠ હજાર નવસો પહોંચી ગયું હતું. આમ જોવા જઈએ તો છેલ્લા દસ વર્ષમાં રોકાણકારોને પ્રતિ દસ ગ્રામે રૂપિયા ચાળીસ હજારનો વધારો પ્રાપ્ત થયો છે. વર્ષ બે હજાર ચૌદમાં સોનું દસ ગ્રામ રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો હતું. નર્મદા વિભાગ દ્વારા એકત્રીસ માર્ચથી સિંચાઈ માટે અપાતું પાણી બંધ કરવાની જાહેરાતના પગલે બહુચરાજી, ચાણસ્મા પંથક સહિત મહેસાણા અને પાટણ જિલ્લાના ખેડૂતોમાં નારાજગી પ્રસરી છે. વિસ્તારમાં પશુપાલન વધુ હોય ઘાસચારાના વાવેતરને હવે બે પિયતની જરૂરિયાત છે. સરકારની સૂચના મુજબ નર્મદા કેનાલનો પાણી પુરવઠો એકત્રીસ માર્ચે બંધ કરવામાં આવનાર છે. ગુજરાતભરમાં હાલમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે. બપોરના સમયે રસ્તાઓ પર લોકો ઓછા જોવા મળી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને વાતાવરણની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં દિવસે અંગ દજાડતી ગરમી પડશે તો રાત્રિના લોકો અકળાશે. બનાસકાંઠા અને આણંદમાં બે દિવસ વોર્મ નાઇટની સંભાવના છે.
ગુજરાતભરની આરટીઓ કચેરીમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક માટેનું સર્વર છેલ્લા બાર દિવસથી બંધ હતું, જે અઠ્યાવીસ માર્ચથી ફરીથી કાર્યરત થતા ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આવતા અરજદારોની મુશ્કેલીનો અંત આવ્યો છે. તો ફરી ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ થતા અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના જિલ્લાઓમાં આરટીઓ ખાતે અરજદારો ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે પહોંચ્યા હતા. રાજ્યના સાત શહેરોમાં બુધવારની રાત સૌથી ગરમ રહી છે. આ સાત શહેરોમાં રાત્રિનું તાપમાન અઢારથી ત્રેવીસ પોઈન્ટ બે ડિગ્રી હોવું જોઈએ. તેની સામે ઠંડીનો પારો છવ્વીસ પોઈન્ટ છ થી છવ્વીસ પોઈન્ટ આઠ ડિગ્રી રહેતા રાત્રિ દરમિયાન ઠંડક ઓછી હતી. બીજી બાજુ દીવને બાદ કરતા છ શહેરોમાં ગરમીનો પારો અડત્રીસ પોઈન્ટ બેથી ચાળીસ ડિગ્રી રહેવાના કારણે દિવસ દરમિયાન પણ આકરી ગરમી અનુભવાઈ હતી. ઉનાળામાં વિદેશમાં હરવા ફરવાના શોખીનો માટે સારા સમાચાર આવ્યા છે. અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પર એકત્રીસ માર્ચથી છવ્વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સમર શેડ્યુલની શરૂઆત થવા જઈ રહી છે. ડીજીસીએ દ્વારા મંજૂરી મળ્યા બાદ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી અમદાવાદ એરપોર્ટ પરથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતાઓ છે. જોઈએ આ અહેવાલમાં.
અમદાવાદ એરપોર્ટથી બેંકોક, કુઆલાલંપુર અને જેદ્દા સહિતના આંતરરાષ્ટ્રીય સ્થળોની સીધી ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે. આ ઉપરાંત કેટલીક ફ્લાઇટમાં ફ્રીક્વન્સીનો વધારો કરવામાં આવશે. Directorate General of Civil Aviation દ્વારા જાહેર કરવામાં આવેલા ઉનાળુ સમયપત્રક એકત્રીસ માર્ચથી છવ્વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી અસરકારક છે. તેમાં વિવિધ એરલાઇન્સ દ્વારા બેંકોક, કુઆલાલંપુર અને જેદ્દા સહિતના આંતરરાષ્ટ્રીય સ્થળોની સીધી ફ્લાઇટ શરૂ થશે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે માર્ચ મહિનાના છેલ્લા રવિવારથી દેશના વિવિધ એરપોર્ટના ઉનાળુ સમયપત્રક એટલે કે સમર શેડ્યુલની શરૂઆત થતી હોય છે, જેમાં આ વર્ષે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી ડીજીસીએના નિયમો અનુસાર અમદાવાદ એરપોર્ટ પર સમર શેડ્યુલની શરૂઆત થશે. ફોરેનમાં ફરવાના શોખીનો માટે ખુશખબર. ઉનાળામાં વિદેશમાં હરવા ફરવાના શોખીનો માટે સારા સમાચાર. અમદાવાદ એરપોર્ટ પરથી શરૂ થશે ફ્લાઇટ. બેંકોક, કુઆલાલંપુર અને જેદ્દાહ સહિતના આંતરરાષ્ટ્રીય સ્થળોની શરૂ થશે ફ્લાઇટ. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી અમદાવાદ એરપોર્ટ પરથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતાઓ. ડીજીસીએ દ્વારા મંજૂરી મળ્યા બાદ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી અમદાવાદ એરપોર્ટ પર સમર શેડ્યુલ અંતર્ગત કેટલીક ડોમેસ્ટિક, ઘણી બધી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતાઓ છે, જેમાં કેટલાક ડોમેસ્ટિક ફ્લાઇટમાં ફ્રીક્વન્સીનો વધારો કરીને સીધી કનેક્ટિવિટી શરૂ કરાશે, જ્યારે કેટલીક કેટલી ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં વિવિધ એરલાઇન્સ દ્વારા ફ્રીક્વન્સીનો વધારો કરવામાં આવશે. અમદાવાદ એરપોર્ટ પર સમર શેડ્યુલની થશે શરૂઆત. કેટલીક ફ્લાઇટમાં ફ્રીક્વન્સીનો કરવામાં આવશે વધારો.
કેટલીક ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતાઓ. મે અને જૂન મહિનામાં જેદ્દાહની સીધી ફ્લાઇટ હજયાત્રીઓ માટે થઈ શકે ઉપયોગી. એર એશિયા મલેશિયામાં કુઆલાલંપુર માટે સીધી ફ્લાઇટ શરૂ કરે તેવી અપેક્ષા. થાઈ એર થાઇલેન્ડમાં બેંકોક માટે તેની સાપ્તાહિક ફ્લાઇટ્સની ફ્રિકવન્સીમાં વધારો કરે તેવી અપેક્ષા છે. અત્યાર સુધીમાં અમદાવાદથી બેંકોકના ડોમ્યુએંગ શહેર ખાતે અઠવાડિયામાં ત્રણ દિવસ ફ્લાઇટ ચાલતી, જે હવે ચાર ફ્લાઇટ રહેશે. એર ઇન્ડિયા એક્સપ્રેસ પણ બેંકોક માટે સીધી ફ્લાઇટ શરૂ કરે તેવી શક્યતાઓ છે. એર એશિયા મલેશિયામાં કુઆલાલંપુર માટે સીધી ફ્લાઇટ શરૂ કરે તેવી અપેક્ષા છે, જ્યારે અકાસા એર સાઉદી અરેબિયામાં જેદ્દાહ માટે સીધી ફ્લાઇટ શરૂ કરી શકે છે. આગામી મે અને જૂન મહિનામાં જેદ્દાહની સીધી ફ્લાઇટ હજયાત્રીઓ માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. હાલમાં અમદાવાદથી જેદ્દાહ જવા માટે ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ કાર્યરત છે. તદુપરાંત અકાસા એરલાઇન્સ દ્વારા પણ આગામી દિવસોમાં આ રૂટની ફ્લાઇટ શરૂ થઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
Sabarkantha Lok Sabha બેઠક પર કોંગ્રેસનો પ્રચાર. મોડાસા ખાતે છ તાલુકાના કોંગ્રેસના સંગઠનો સાથે કરી બેઠક. તો ભાજપના આંતરિક ડખા મામલે તુષાર ચૌધરીનું નિવેદન, ભાજપમાં બળવાનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, દબાયેલો અવાજ હવે ઉજાગર થઈ રહ્યો છે. સાબરકાંઠા સહિત અમરેલી, વિજાપુરમાં પણ બળવો. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસનો પ્રચાર, મોડાસા ખાતે છ તાલુકાના કોંગ્રેસના સંગઠનો સાથે કરી બેઠક. તો ભાજપના આંતરિક ડખા મામલે તુષાર ચૌધરીનું નિવેદન, ભાજપમાં બળવાનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, દબાયેલો અવાજ હવે ઉજાગર થઈ રહ્યો છે. સાબરકાંઠા સહિત અમરેલી, વિજાપુરમાં પણ બળવો.
તાલુકે તાલુકે મિટિંગનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે અત્યારે અમારી દરેક તાલુકાના આગેવાનો સાથે મુલાકાત ચાલી રહી છે. આગામી અઠવાડિયામાં ત્રણ દિવસનો પ્રવાસ અરવલ્લી જિલ્લામાં ફરી હું કરીશ. એ વખતે છ છ તાલુકામાં જઈને છ છ તાલુકાની મિટિંગો લઈશ અને એના પછીના તબક્કામાં કઈ રીતે ગામડે ગામડે સુધી પહોંચવું એનું આયોજન અમે કરીશું. એ ભારતીય જનતા પાર્ટીની અંગત મેટર છે, એમાં હું કંઈ કહી નહીં શકું કે કોંગ્રેસને ફાયદો થાય કે ના થાય, પણ એ એ લોકોનો વ્યક્તિગત લડાઈ છે. વ્યક્તિગત લડાઈ કોના તરફ ઢળશે એ તો સમય જ કહેશે. પણ પહેલ વહેલી વાર એવું જોઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ બળવાનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. જે અવાજ અત્યાર સુધી એ લોકોએ દબાવી રાખેલો એ અવાજ આજે ઉજાગર થઈ રહ્યો છે. અને માત્ર સાબરકાંઠા જિલ્લો નહીં, માત્ર બાયડ વિધાનસભા નહીં, પણ વડોદરા લોકસભા હોય, રાજકોટ લોકસભા હોય, અમરેલી લોકસભા હોય કે વિજાપુર વિધાનસભા હોય કે બનાસકાંઠા લોકસભા હોય, દરેક જગ્યાએ આ પ્રકારનો સુર ઉઠી રહ્યો છે. ત્યારે જ એ લોકો જે છવ્વીસ જીરો ને પાંચ લાખની લીડની જે વાત કરી રહ્યા છે, કોઈપણ સંજોગોમાં એ લક્ષ્ય એ લોકોનું પૂરું થવાનું નથી.
બાયડ કેળવણી મંડળ સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇમરી સ્કૂલમાં ગુરુવારે રાત્રે આઠ વાગે વાર્ષિક ઉત્સવ યોજાયો હતો, જેમાં ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ અંદાજિત ચારસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં અવનવો જેવા કે ડાન્સ, સંગીત, ગરબા, રમતગમત, રાષ્ટ્રગીત, વંદે માતરમ નાના નાના બાળકો દ્વારા અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. રાતના સમયગાળા દરમિયાન આ વાર્ષિક ઉત્સવ Shri N H Shah high school Bayad ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં અંદાજિત એક હજારથી વધારે વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકો, સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. ઉનાળાએ તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. ઉત્તર ગુજરાતમાં બુધવારે રાત્રિનું તાપમાન પચીસ ડિગ્રી અને દિવસનું તાપમાન ચાળીસ ડિગ્રી પાર એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચતા વાતાવરણ ગરમ બન્યું હતું. એમાં પણ ભેજવાળી ગરમ હવાના કારણે બપોરના સમયે લૂ જેવી આકરી ગરમીનો અનુભવ કરાવ્યો હતો. એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે હિંમતનગર ઉત્તર ગુજરાતનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓને મેડિકલ અને ઇજનેરી સહિતના ક્ષેત્રમાં પ્રવેશની ગુજકેટ પરીક્ષા તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ લેવાનાર છે. ગુજકેટની પરીક્ષામાં જિલ્લાના પાંચ હજાર નવસો એકવીસ વિદ્યાર્થીઓ માટે પચીસ શૈક્ષણિક બિલ્ડિંગમાં બસો અઠ્ઠાણું બ્લોકમાં બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવશે. જોકે પરીક્ષામાં ગેરરીતિના કિસ્સાઓને રોકવા માટે બેઠક વ્યવસ્થામાં સીસી કેમેરાવાળા બ્લોકનો ઉપયોગ કરાયો છે. હોળી ધૂળેટીના પર્વમાં એક્સ્ટ્રા બસો દોડાવીને નગરના ડેપોને રૂપિયા અગિયાર પોઈન્ટ અડસઠ લાખની આવક થઈ છે. માત્ર સાત દિવસમાં એકસો સાત બસોએ દસ હજાર જેટલા મુસાફરોને નિયત કરેલા સ્થળે લઈ જવા માટે એકસો બ્યાસી ટ્રીપો મારતા બસના પૈડા દોડતા થયા હતા. એક્સ્ટ્રા બસો ગત તારીખ ઓગણીસમી માર્ચથી પચીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધી કરાયું હતું. બીજી તરફ વાત કરીએ તો ભાવનગર શહેરમાં રમજાન માસની સાથે હવે ઉનાળાની ગરમીનો આરંભ થઈ ગયો છે, ત્યારે શહેરની બજારમાં શાકભાજીથી લઈને વિવિધ વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ ભાવનગરની બજારમાં લીંબુના એક કિલોના ભાવ બસોને આંબી ગયા છે. હજી ગરમી વધશે તેમ લીંબુના ભાવમાં પણ વધારો થતા લીંબુ ગૃહિણીઓનું કિચન બજેટ ખોરવી નાખશે તેવું જોવા મળી રહ્યું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.